ડીસામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ડીસામાં આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. રોહિત સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ચોકથી રેલી નીકાળવામાં આવી હતી. ડીજેના તાલે નીકળેલી રેલીમાં 1000થી પણ વધુ લોકો જોડાયા હતા અને આ રેલી શહેરના મુખ્ય માર્ગો પર થઈને એરપોર્ટ ચાર રસ્તા પર આવેલી બાબા સાહેબ આંબેડકરના બાવલા પાસે પહોંચી હતી, જ્યાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરીને બાબા સાહેબ અમર રહોના નારા લગાવ્યા હતા. ત્યારબાદ ડીજેના તાલે રોહિત સમાજના આગેવાનો ઝૂમ્યા હતા. આ ઉજવણીમાં ડીસા શહેર કોંગ્રેસ પ્રમુખ મુકેશ સોલંકી, પૂર્વ નગરપાલિકા પ્રમુખ વિપુલ શાહ, અશ્વિનભાઈ પરમાર, ભેમાભાઈ ચૌધરી અને આમ આદમી પાર્ટીના આગેવાન ડોક્ટર રમેશ પટેલ, નગરસેવક વિજય દવે, જગદીશભાઈ મોદી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.